પોરબંદરમાં કોઈપણ પ્રકારની પ્રોફેશ્નલ ટ્રેનિંગ કે ડિગ્રી મેળવ્યા વિના જ એક ભક્તે બનાવેલું આબેહૂબ રામ મંદિર આકર્ષણ તેમજ ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. શહેરમાં એસટી રોડ પર આવેલા લોહાણા મહાજન સંચાલિત જલારામ મંદિરે વર્ષોથી સેવા કરતા સેવક કાંતિબાપાએ અયોધ્યામાં બનતા રામ મંદિર જેવું અદ્ભુત આબેહૂબ રામ મંદિર બનાવ્યું. કાંતિબાપા કોઈપણ જાતની ડિગ્રી પ્રાપ્ત કર્યા વગર પોતાની સૂઝબૂછ અને લગન સાથે વેસ્ટમાંથી બેસ્ટ થર્મોકોલના નાના ટુકડામાંથી અયોધ્યા નગરીમાં બનતા રામ મંદિર જેવા જ રામ મંદિરને આખરી ઓપ આપ્યો. કાંતિબાપા એકલા હાથે રામ મંદિર બનાવી જલારામ મંદિરમાં 22 જાન્યુઆરીના દિવસે દર્શન માટે ખુલ્લું મૂકશે. જેઓ છેલ્લા 10 દિવસથી જલારામ મંદિરના ઉપરના હોલમાં મંદિર બનાવવાની સેવા આપી રહ્યા છે. સાથે સાથે તેમાં કોઈ પણ ભૂલ ન રહી જાય તેની પણ ખાસ કાળજી લઈ રહ્યા છે.
અને આ મંદિરની પ્રેરણા જલારામ બાપા અને મામા સાહેબ તરફથી મને મારું શરીર ઉપયોગ કરીને આ કામ કરાવે. અને કોઈ દી આ મંદિર બનાવ્યું 10 દિવસમાં, એનું માપ સાઈઝ મેં લીધી નથી, ઓટોમેટિક થઈ જાય છે જલારામ બાપાની દયાથી. અને મંદિર તૈયાર થઈ ગયું, અત્યારે તમારી સામે જ છે. અયોધ્યામાં જે શ્રી રામચંદ્ર ભગવાનનું મંદિર બને એવું જ મંદિર અહીં બની ગયું છે.